હેલો, નમસ્કાર, હું છું તમારો પ્રિયદેશ કિશન અને તમારું સ્વાગત છે મારા બ્લોગ્સમાં. તો સૌને મારા જય મહારાજ. તો આજે છે ગુરુવાર અને આપણે દર ગુરુવારની જેમ ચાલતા જઈએ છીએ સંતરામ મહારાજના દર્શન કરવા માટે. તો આજે પણ આપણે જવાના છીએ. વચ્ચે બે ગુરુવાર ગયા, પણ બે ગુરુવારની અંદર મારાથી જવાયું નથી વરસાદના કારણે. તો આજે આપણે રેડી છીએ અને વરસાદ પણ બંધ છે. તો ચાલો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 5 અને હું રેડી થઈ ગયો છું નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ. તો આપણા મિત્રો પણ આગળ આપણને મળશે. તો ચાલો મિત્રો, મળીએ અને તમને દર્શન કરાવીએ. તો અત્યારે મિત્રો, હું ચાલતા ચાલતા ઘરની બહાર આવી ગયો છું. તમે જોઈ શકો છો, એકદમ સુમસાન લાગી રહ્યું છે અને આપણે એસટી નગર આગળ સુધી પહોંચવાનું છે અને આપણા મિત્ર પણ આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણાને મળીએ.
મિત્રો, આપણા બધા મિત્રો આવી ગયા છે. તો જીગાભાઈ છે, છગનભાઈ છે અને બ્રિજેશભાઈ, બધા આવી ગયા છે. બરોબર છે. અને જઈએ છે હવે આપણા સંતરામ મહારાજના દર વખતની જેમ દર્શન કરવા માટે.
બરાબર છે ને? બરાબર છે ને?
રેડી.
મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ જ પ્રમાણમાં રાત્રે વરસાદ પડ્યો છે. એના લીધે અહીંગાડી અમે ચાલતા જઈ રહ્યા છે, પણ કેટલું પાણી ભરાઈ ગયું છે તમે જોઈ શકો છો. જબરજસ્ત પાણી ભરાઈ ગયું છે અને આપણે સાચવીને જવાનું છે. તો આપણે આ જો કોરા કોરા રસ્તે નીકળીએ છીએ. કેટલો બધો વરસાદ પડી ગયો છે રાત્રે.
લાઈટ ચાલુ કરો.
હા, તો શું છે? હા, પેલું ફ્લેશ લાઇટ ભૂલી જાય છે.
તો બૂટ મોજા પહેરી છે.
ઓ ઓ,
હા, બસ તું પાણી આગું કર એટલે હું પગ મૂકું. બસ તું પાણી આગું કર.
પેલા પેલા ઉપર મૂકો, પેલા ઉપર.
અરે હું તો અહીંથી નીકળી જઈશ.
તમે જોઈ
બાજુ પાણી છે.
સવારના પડી ગયા છે 6 અને આપણે પહોંચી ગયા છે સંતરામ સર્કલ. તો તમે મિત્રો જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનું દેખાઈ રહ્યું છે આપણું આ સંતરામ સર્કલ. તો ઉપરનો નજારો ખૂબ જ જોરદાર છે. વરસાદ આવી રહ્યો છે એવું લાગી રહ્યું છે.
યાર, આ ભગવાન
ભાડું કોણ આવે?
હે લાડો હુઆ वो ખાલી કરના હોય ગયા.
<laughs> પહોંચી જય મહારાજ મિત્રો.
હવે.
તો આપણે પહોંચી ગયા છે પવિત્ર ધામ સંતરામ મહારાજના નારાયણ દ્વાર આગળ. તો આપણે જઈશું અંદર દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવીશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર નજારો છે સવારનો. તો ફાઇનલી મિત્રો, આપણે અંદર આવી ગયા છે મંદિરની અંદર. તો હવે આપણે દર્શન કરીશું. ચાલો મિત્રો, અને તમે મહારાજ મિત્રો, તો આપણે દર્શન કરી લીધા છે સંતરામ મહારાજના અને તમે પણ દર્શન કર્યા હશે વિડીયોની અંદર. તો ચાલો મિત્રો, હવે આપણે લઈશું પ્રસાદી.
બોલો.
મિત્રો, હવે આપણે લઈ લઈશું પ્રસાદી. તો આપણે લઈ લીધી છે પ્રસાદી.
જય મહારાજ.
જય મહારાજ મિત્રો, તો આપણે પ્રસાદી ગ્રહણ કરી લીધી છે અને હવે આપણે બહાર આવી ગયા છે અને હવે આપણે જવાના છે મિત્રો સાથે હવે નાસ્તો કરવા માટે. તો મિત્રો, આપણે આવી ગયા છે અહીંયા ગાંઠિયા ખાવા માટે દર ગુરુવારની જેમ.
જઈ રહ્યા છે તો એની
ભીડભંજન હનુમાનજી મંદિર બસ સ્ટેન્ડની જોડેવાળું, ત્યાં આગળ પણ આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો ચાલો મિત્રો, તમને પણ દર્શન કરાવીએ. શોર્ટ બનાવી લેજો. મહારાજ મિત્રો, તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જય મહારાજ જય લખજો. તો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાની ભૂલશો નહીં.